હેલો એવરી વન વેલકમ ટુ કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલ તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે બેઠા વેઇટ લોસ કરવાની એકદમ જ સરસ એવી ઇફેક્ટિવ હોમ રેમેડી આ હોમ રેમેડીને તમે ઘરે બનાવી અને ઘણા લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો તેનાથી તમને વેઇટ લોસ કરવામાં ખૂબ જ સારા એવા અને ઇફેક્ટિવ રિઝલ્ટ્સ જોવા મળશે અને સ્પેશિયલી જે લોકોને એટલું વર્કઆઉટ કરવાનો કે જીમ જવાનો સમય નથી હોતો તેમને તો ખૂબ જ સારા એવા ફાયદા થશે આ વેઇટ લોસ પાવડરને રોજે તમે પરફેક્ટ ટાઈમ પર અને કેટલો લેવો તે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ તેવું પરફેક્ટલી ફોલો કરીને લેશો એટલે તમારી ચરબી બધી જ ઓગળી જશે અને ખૂબ જ જલ્દી વેઇટ લોસમાં પણ તમને ફરક દેખાવા લાગશે તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો વિડીયો જોઈતા પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો જે કરવું બિલકુલ ફ્રીમાં છે તો આ ખૂબ જ ઇફેક્ટિવ અને એકદમ જલ્દી રિઝલ્ટ આપે તેવો વેઇટ લોસ પાવડર બનાવવા માટે મેં અહીંયા એક બઉલ જેટલું આખું જીરું લીધેલું છે જીરું શરીર માટે ઠંડુ પણ કહેવાય છે અને તેની સાથે જ તે વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે જેથી કરી અને આ વેઇટ લોસ પાવડર લેવાથી તમને કોઈ પણ ગરમ પણ નહીં પડે અને શરીરમાં નુકસાન પણ નહીં થાય મેં અહીંયા એક બઉલ જેટલું જીરું લીધેલું છે તમારે જેટલી પણ ફાકી બનાવવી હોય એ પ્રમાણે લઈ શકો છો ત્યારબાદ આ રીતે એક પેન લઈ અને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર જીરુંને સરસ રીતે શેકી લેવાનું છે આ રીતે જીરુંનો શેકીને ઉપયોગ કરવાથી તેના રિઝલ્ટ ખૂબ જ સારા આવે છે અને તેની સાથે જ આ વેટલોઝ પાવડરને તમે ઘણા લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો તો એક વખત વધારે બનાવી અને તમારે સ્ટોર કરવું હોય તો આ રીતે જ બનાવી લેવાનું તો હવે એકથી બે મિનિટ માટે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકાવવા દઈશું તો જીરું સરસ રીતે શેકાઈ ગયું છે તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ રીતે આપણે જીરું એક પ્લેટ ઉપર કાઢી લઈશું અને જીરું સરસ રીતે ઠરી જાય ત્યારબાદ તેની આગળની પ્રોસેસ કરીશું જીરું ઠરે છે ત્યાં સુધીમાં આપણે ફરી વખત સેમ એ જ પેન લઈશું અને તેમાં એક ચમચી જેટલા તીખા લઈશું જે આપણે મરી કહીએ તે જ લેવાના છે અને સેમ એટલા જ આપણે તજના ટુકડા લઈશું ફરી વખત આપણે બંનેને એકદમ સરસ રીતે શેકી લેવાના છે આ પાવડર બનાવવામાં આપણે જે પણ સામગ્રીઓનો ઉપયોગ કરીએ તેને આ રીતે શેકીને જ કરવાનો છે તો હવે તમે જોઈ શકો છો મરી અને તજ બંને સરસ રીતે શેકાઈ ગયા છે આ રીતે જે પણ પ્લેટમાં આપણે જીરુંને કાઢ્યું છે સેમ એજ જ પ્લેટમાં આપણે મરી અને તજને કાઢી લઈએ અને તેને પણ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠરવા દઈશું તો તમે જોઈ શકો છો બધી જ સામગ્રી સરસ રીતે ઠરી ગઈ છે તો આ રીતે મિક્સરનું જે નાનું બાઉલ હોય તે લઈશું અને પહેલાં તો આપણે આટલી સામગ્રીઓને ક્રશ કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો બધી જ સામગ્રી સરસ રીતે ક્રશ થઈ અને આ રીતેનો રીતેનો પાવડર થઈ ગયો છે આ થોડો કરકરો એ રીતે તેને રાખવાનો છે ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું સંચર જેનાથી ફાકીનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે અને તમને ખાવામાં પણ ભાવશે તો હવે સંચરને એડ કરી અને ફરી એક વખત આપણે તેને પીસી લઈએ જેથી કરી અને બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે તો ફક્ત ત્રણ જ સામગ્રીઓથી બનતી આપણી વેટ લોસ ફાંકી બની કે વેટ લોસ પાવડર બની અને તૈયાર થઈ ગયો છે તમે તેને કોઈપણ એરટેડ કન્ટેનરમાં ભરી અને તેને સ્ટોર કરી શકો છો આ પાવડરને તમે ગરમ પાણી સાથે સવારે એક વખત લઈ શકો છો અને જો તમારે વધારે ઇફેક્ટિવ રિઝલ્ટ જોઈતા હોય તો સવારે ઊઠીને અને રાત્રે સૂતા પહેલાં એવી રીતે બે વખત લેવાની છે તો તમારે પણ જો વેઇટ લોસ કરવો હોય તો આ રીતેનો પાવડર ઘરે જરૂરથી ટ્રાય કરજો કોઈ પણ મેડિસિન કે હાર્ડ વર્કઆઉટ કર્યા વગર તમે ઇઝીલી વજન ઉતારી શકો છો તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો અને જે પણ લોકોને વેઇટ લોસ કરવો છે તેમની જોડે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો